જય શ્રી કૃષ્ણ મિત્રો આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર બાવીસ એટલે વિશ્વકર્મા જયંતિ છે તો આજના શુભ દિવસે વિશ્વકર્મા જયંતિની કથા અને વિશ્વકર્મા ચાલીસા સાંભળશું જે આજે સાંભળવાનો મહિમા છે મિત્રો વિશ્વકર્મા જયંતિ વર્ષમાં બે વાર આવે છે ભારતના ઉત્તર અને પશ્ચિમ ભાગમાં ફેબ્રુઆરી મહિનામાં અને ભારતના પૂર્વ ભાગમાં એટલે કે ઝારખંડ પશ્ચિમ બંગાળ ઓરિસ્સા ત્રિપુરા વગેરે ભાગમાં આજે ઉજવાય છે કહેવાય છે કે આ દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા કરવાથી દિવસના બે ગણી અને રાતના ચાર ગણી ધંધા વ્યાપારમાં વૃદ્ધિ થાય છે જીવનમાં ધંધામાં રોજગારીમાં આવતી દરેક સમસ્યા દૂર થાય છે જ્યોતિષશાસ્ત્રના આધારે આજે કન્યા સંક્રાંતિના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતિ મનાવાય છે ભગવાન વિશ્વકર્માએ દેવતાઓના શસ્ત્રો ઇમારતો પુષ્પક વાહન ઇન્દ્રલોક દ્વારકા નગરી સ્વર્ગલોક હસ્તિનાપુર લંકા વિષ્ણુચક્ર ત્રિશુલ અને સ્વર્ગલોકની રચના કરી હતી આથી તેમને વિશ્વના પ્રથમ આર્ટિકેટ કહેવામાં આવે છે આ દિવસે લોકો પોતાની ફેક્ટરી સંસ્થા દુકાનમાં પૂજા કરે છે તથા કારીગર વર્ગ પોતાના ઓજારો અને યંત્રની પૂજા કરે છે આ દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા કરવાથી એન્જિનિયર મિકેનિક વેલ્ડર સુથાર જેવા લોકોને કુશળતા પ્રાપ્ત થાય છે તેમની અંદર કારીગરીનો વિકાસ થાય છે સાથે ધંધા બિઝનેસમાં વૃદ્ધિ થાય છે પોતાના કાર્યક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે પૌરાણિક કથા અનુસાર સતયુગના સમયમાં પ્રભાસ નામના ઋષિ થઈ ગયેલા તે જે ક્ષેત્રમાં વસેલા તેની આજુબાજુનો વિસ્તાર પ્રભાસ પાટણ એટલે કે સોમનાથ તરીકે ઓળખાય છે પ્રભાસ ઋષિના લગ્ન બ્રાહ્મણ જ્ઞાતિ ધરાવતા બૃહસ્પતિની સગી બહેન બ્રહ્મવાદીની સાથે થયેલા આમ પ્રભાસ ઋષિના ઘરે બ્રહ્માજીનો જન્મ થયો બ્રહ્માજીએ ચાર વખત પૃથ્વી ઉત્પન્ન કરી હતી પરંતુ તેમાં કઈ ને કંઈ ક્ષતિ રહી જતી તેનો નાશ થતો ત્યારે તેણે પોતાના અંગમાંથી એક પ્રતિકૃતિ ઉત્પન્ન કરી અને અસ્થિર વિશ્વને સ્થિર કરવા કહ્યું પ્રતિકૃતિએ વિશ્વને સ્થિર કર્યું પછી બ્રહ્માએ કહ્યું તું મારો જ અંશ છે તે વિશ્વને સ્થિર કર્યું માટે તારું નામ વિશ્વકર્મા કહેવાશે બ્રહ્માના અંશ હોવાથી વિશ્વકર્માનો શારીરિક અણસાર પણ બ્રહ્મા જેવો જ છે બ્રહ્માની જેમ વિશ્વકર્મા પંચમુખી અને દશભુજા છે વિશ્વકર્માના લગ્ન હિરણ્ય કશ્યપના પુત્ર પ્રહલાદની દીકરી કૃતિ સાથે થયા હતા આમ વિશ્વકર્મા અને કૃતિના ઘરે પાંચ દીકરા અને ત્રણ દીકરીઓનો જન્મ થયો આ પાંચ દીકરા એટલે કે મન મય વિષ્ટા શિલ્પી અને તક્ષ જે લુહાર સુથાર કંસારા કડિયા અને સોની જ્ઞાતિ તરીકે વહેંચાયા જ્યારે દીકરીઓમાં રીતિ સિદ્ધિ અને રન્નાદે વગેરે હતી જેમાં રીતિ અને સિદ્ધિના લગ્ન ગણપતિ સાથે થયેલા તેથી તે મહાદેવજીના વેવાય થયા જ્યારે રાંદલ એટલે કે રન્નાદેના લગ્ન સૂર્યનારાયણ સાથે થયેલા કશ્યપને બે પત્નીઓ હતી દિતિ અને અદિતિ જેમાં દિતિ વડે જન્મેલા તે દૈત્ય કહેવાયા જ્યારે અદિતિ વડે જન્મેલા શ્રી સૂર્યનારાયણ આદિત્ય કહેવાયા પૌરાણિક યુગમાં અસ્ત્ર શસ્ત્ર ભગવાન વિશ્વકર્મા દ્વારા જ નિર્મિત છે વ્રજનું નિર્માણ પણ તેમણે જ કર્યું હતું ભગવાન વિશ્વકર્માએ જ લંકાનું નિર્માણ કર્યું ભગવાન શિવે માતા પાર્વતી માટે એક મહેલનું નિર્માણ કરવા વિચાર કર્યો તેની જવાબદારી શિવજીએ ભગવાન વિશ્વકર્માને આપી ત્યારે ભગવાન વિશ્વકર્માએ સોનાનો મહેલ બનાવી દીધો આ મહેલની પૂજા કરવા માટે ભગવાન શિવે રાવણને બોલાવ્યો પરંતુ રાવણ મહેલ જોઈને એટલો બધો મંત્રમુગ્ધ બની ગયો કે તેણે પૂજા પછી દક્ષિણાના રૂપમાં આ મહેલ જ માંગી લીધો ભગવાન શિવે મહેલ રાવણને સોંપી કૈલાસ પર્વત પર જતા રહ્યા તેમજ ભગવાન વિશ્વકર્માએ પાંડવો માટે ઇન્દ્રપ્રસ્થ નગરનું નિર્માણ પણ કર્યું હતું કૌરવંશના હસ્તીના પૂર અને ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકાનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું બીજી કથામાં એવું કહેવાય છે કે સૃષ્ટિના જાળવવાની જવાબદારી બ્રહ્માજીએ ભગવાન વિશ્વકર્માને સોંપી બ્રહ્માજીના તેના વંશજ અને ભગવાન વિશ્વકર્માની કળા ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કર્યું તો એક વિશાળ કાય ઈંડાના આકારની હતી ઈંડામાંથી સૃષ્ટિની ઉત્પત્તિ થઈ પાછળથી બ્રહ્માજીએ તેને શેષનાગની જીભ પર રાખી દીધી શેષનાગને હલવાથી સૃષ્ટિનું નુકસાન થતું હતું તે વાતથી દુઃખી થઈ બ્રહ્માજીએ વિશ્વકર્માને તેના ઉપાય વિશે પૂછ્યું ભગવાન વિશ્વકર્માએ મેરુ પર્વતને જળમાં મુકાવી અને સૃષ્ટિને સ્થિર કરી દીધી ભગવાન વિશ્વકર્માની નિર્માણ ક્ષમતા અને શિલ્પી કળાથી બ્રહ્માજી ઘણા પ્રસન્ન થયા ત્યારથી ભગવાન વિશ્વકર્માને દુનિયાના પહેલા એન્જિનિયર અને વાસ્તુકાર તરીકે માનવામાં આવે છે વિશ્વકર્માએ તમામ દેવી દેવતાઓના આ યુદ્ધો બનાવ્યા તેમણે રહેવા માટે નગરો અને ઉત્તમ ભવ્યનું મહેલનું નિર્માણ કર્યું દેવી દેવતાઓ માટે આટલું સર્જન કર્યા પછી વિશ્વકર્માએ ચૌદ લોકનું નિર્માણ કર્યું જેમાંથી સત લોકમાં પરબ્રહ્મ સ્વર્ગ લોકમાં દેવી દેવતા અને ભૂલોકમાં મનુષ્યો તથા પશુ પક્ષીઓ ભૂલોકમાં પિતૃઓ મહર લોકમાં મહર્ષિઓ તથા તપલોકમાં દિવ્ય આત્માઓ અને જનલોકમાં સિદ્ધ ચરણો વાસ કરે છે આ સાત લોક પૃથ્વી પરના લોક ગણાય છે પૃથ્વીના પેટાળમાં પાતાળ રસાતાળ સતલ વિતલ અતલ મહાતલ અને તળાતળ અને બીજા સાત લોકનું સર્જન કર્યું જેમાં વિવિધ નાગ જાતિ રાક્ષસો પિશાચો અને યક્ષનો વાસ થયેલ છે આ ઉપરાંત દરેક પાપની સજા અલગ અલગ હોવાથી તેમણે પાપાત્માઓ માટે નરકોની પણ રચના કરેલી છે વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રનું સર્જન કરીને બ્રહ્મા સર્જિત વિશ્વ સુવ્યવસ્થિત ચાલે તે માટે વિશ્વમાં સુંદર સ્થાપત્યનું નિર્માણ કર્યું તેમણે શિલ્પ વિદ્યાના ગૂઢ રહસ્યો વિશ્વને સમજાવ્યા વિશ્વકર્મા રચિત વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આજે પણ મકાન મંદિર અને ભવનોનું નિર્માણ થાય છે વિશ્વકર્મા શિલ્પ અને વાસ્તુશાસ્ત્રના દેવતા મનાય છે કોઈ પણ બાંધકામ કર્યું હોય તો ભગવાન ગણપતિ સાથે વિશ્વકર્માને પણ આવાહન કરવામાં આવે છે એવું કહેવાય છે કે કુબેરને અને ત્યાર પછી રાવણના હાથમાં આવેલું પુષ્પક વિમાન જે વિશ્વકર્માએ જ બનાવેલું હતું આ ઉપરાંત ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર તેમજ ભગવાન શિવના ત્રિશુળનું નિર્વાણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું પુરાણ પ્રસિદ્ધ ભવ્ય નગરીઓના બાંધકામ પણ વિશ્વકર્માના હસ્તે જ થયેલા છે ભગવાન વિશ્વકર્માએ જીવન સૃષ્ટિની રચના કરી ત્યાર પછી ત્વષ્ટા તરીકે જન્મ ધારણ કરી જીવોના સુખ સગવડના સાધન રચ્યા સૂર્ય ચંદ્ર જેના ચક્ષુ છે મુખ જેનું બ્રહ્મા છે હાથ જેના ક્ષત્રિય છે પગ અવૈશ્ય છે તેવા પ્રભુ શ્રી વિશ્વકર્માને પૂરી શ્રદ્ધા ભક્તિથી આજે સાક્ષાત પ્રણામ મિત્રો આ હતી ભગવાન વિશ્વકર્માની કથા

पुराण महाना गुणादित गुणवन्त शयाना जग महे जे परमार्थवादिनकादि नित नित गुण यश गावत धन्य धन्य विश्वकर्मा हमारे आदि सृष्टि महे अविनाशि मोक्षधामत जी आया सुपासि जगमहलिकशुभी भुवनचारी दश कीर्ति कला की ब्रह्मचारी आदित्य भयोज वेद पारि भयोत दर्शन शास्त्र वीतन पुराण कीर्ति कला इतिहासु जाणा आदि विश्वकर्मा कहलाया चौद विद्या फैलाया લોહ કાષ્ટરુતામ્ર સુવર્ણા શિલા શિલ્પ જો પંચક વર્ણ આપે શિક્ષા દુખદારી નાશે સુખ સમૃદ્ધિ જગમાહે પ્રકાશે सनकादिक ऋषि शिष्य तुमारे ब्रह्मादिक जैन मुनि पुकारे जगत गुरु अम ईष तुम दिव्य अलौकिक कर सृष्टि करत हित नाम तुम्हारा ब्रह्म विश्वकर मामनधारा विष्णु अलौकिक जग रक्षक सम शिव कल्याण दामक अति अनुपम नमो नमो जय विश्व देव सेवन सुलभ मनोरथ मेवा देव दानव किन्नर गंधर्व प्रणवत युगल चरण पर सर्वा अविचल भक्ति हृदय बस जाके चार पदारथ जाके सेवक तु करदेवा सेवत सुलभ अलौकिक मेवा लौकिक कीर्ति कला भण्डारा दाता त्रिभुवन यश विस्तारा भुवन पुत्र विश्वकर् वेद तत्मनकारी अर्थ वेद अरुशिल्प शस्त्र अरु अरु, का धानु समकृत्य आप का विपत पडि देवन पर कष्ट हण्य प्रभु कला सेवन क विष्णु चक्र अरु ब्रह्म मंडल रुद्रशूल सबरच्य भण्डल इन्द्र धनुष अरु धनुष पिनाका પુષ્પક વિમાન અલૌકિકાકા વાયુ ઉડન ખટોલા વિદ્યુત કલા તંત્ર સૂર્ય ચંદ્ર નવ ગ્રહ દીપ પાલા લોક લોકાંતર વ્યોમ પાતાલા અગ્નિ વાયુ શીતી જલ આકાશા આ સકલ પરકાશા मनुमय त्वष्टा शिल्पी महान् देवागम मुनि पञ्च सुजाना लोहकाष्ठशिला ताम्र सुकर्मा सुवर्णकारमय पञ्चकधर्मा श्रीवदती जी हरिश्चन्द्र भुरावा शिक्षा पाई सारा परशुराम सुचेता रावण रामशिल्प सबत्रेता ಹುಲಾಸ ವಿಶ್ವಕರ್ಮ ಕೂಕಿನ್ ಪ್ರಕಾಶ ಮಯ ಕೃತ್ಯ ಶಿಲ್ಪ ಯುಧಿಷ್ಠಾವೆ ವಿಶ್ವಕರ್ಮ ಚರಣಧ ನಾನಕೆ ವಿಕ್ರಮ ಪುತ್ಲೀ ದೃಷ್ಯ ಆಲೇಖ ವರ್ಣಾತಿಥ ಗುಣಸಾರಾ ನಮೋ ನಮೋಹಾರಾ નમો નમો બોલો ભગવાન ભગવાન વિશ્વકર્માની મિત્રો વિશ્વકર્માની જન્મ જયંતિની કથા અને ભગવાન વિશ્વકર્માન ચાલીસા જે આજે સાંભળવાનો મહિમા છે કહેવાય છે કે આજે આ કથા અને ચાલીસા સાંભળવાથી ધંધા વેપાર રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે દિવસના બે ગણી અને રાતના ચાર ગણી પ્રગતિ થાય ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિના ભંડાર ભરેલા રહે છે આટલો મહિમા છે આજે ભગવાન વિશ્વકર્માની કથા અને ચાલીસા સાંભળવાનો તો મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન વિશ્વકર્માની કથા અને ચાલીસા સુંદર શબ્દોમાં સાંભળવી તમને જરૂર ગમી હશે વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભગવાન શ્રી વિશ્વકર્મા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ